Valsad જિલ્લાના ધરમપુર તાલુકાની આદર્શ નિવાસ શાળા બામટી ખાતે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની અધ્યક્ષતામાં વિકાસ દિન તથા રવિ કૃષિ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને નવીન કૃષિ તકનીકો, યોજનાઓ અને સરકારી સહાય વિશે જાગૃત કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન કૃષિ અધિકારીઓ અને વૈજ્ઞાનિકોએ જમીનની ઉપજ વધારવાના ઉપાયો અને રવિ પાક માટેની તૈયારી અંગે માર્ગદર્શન આપ્યું. તાલુકાના ખેડૂતોને વિવિધ યોજનાઓ હેઠળ સહાય અને લાભો વિતરણ કરવામાં આવ્યા.
આ દેશના વિકાસમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પમાં આપણે પણ એક આદર્શ ખેડૂત તરીકે આગળ વધીએ. અને હવે ટૂંક સમયમાં વાઘ બારસ આવવાની છે. આપણી તો આમ ખેડૂત લોકો વાઘ બારસથી આપણો તહેવાર ચાલુ થાય, ધનતેરસ આવશે, નવું વર્ષ આવશે, દિવાળી આવશે, નવું વર્ષ આવશે, ભાઈબીજ આવશે. આ સરકારી કર્મચારીને પણ 19 તારીખથી અત્યારે એક અઠવાડિયાની રજા આપી છે, એટલે એ લોકો પણ બધી તૈયારીમાં છે. સૌને આ બધા જ તહેવારની શુભકામના પાઠવું છું, સૌને નમન કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
અને હવે
ખૂબ ખૂબ ખેતી તરફ કેવી રીતના વળીશું એનું માર્ગદર્શન આપ્યું તથા આપણને સરકારી યોજના કઈ કઈ મળે.
Mukesh Patel, Divyang News, Dharampur, Valsad.